સીતારામની જય માતાજી. તો આપણી આવે નવા વ્લોગમાં. તો આજ એકદમ તોફાની વરસાદ ચાલુ થયો, એકદમ પવન ને કડાકા ને ભડાકા. વીજળી તો તમે જોવો તો એટલી વીજળી થાય કે તમને આમ ઘરમાં જઈને ટ્યુબલાઇટ ચાલુ થયું એવી. ને જો તમે સાંભળતા કે ગાઈઝ વીજ ચાલુ છે, જોવો તમે, બહુ તોફાની છે ને kutiyana વાળા બધા ધ્યાન રાખજો, એટલો તોફાની વરસાદ છે. જોતા ખરી. હા, એ આ આખી આ ધનુન બારી દેખાતી હોય, ધનુન બારી થઈ બંધ. ગાજે તા જો ભગવાન, બહુ ગાજે. ઓલો દરજી બિસાડો ઊભો, વરસાદ નો મેં વરહાવે. આ સેક્શન ખોલી એટલે બધોય વરસાદ આવે રવેશમાં અંદર, એટલો વાવાઝોડાનો વરસાદ તોફાની છે એટલો. જોતા બિસારા બધા ઊભા ખારકુન કેળા. આ ઓઈલો છે ને દર્જી રાડ્યું નાખે વાતો. જો વીજળી વીજળી કેવી થાય, વીજળી થાય કે પડાકા ને પડાકા. જોતા ખરી, શાંતિથી વરવતો હોય તો આપણી તો વીજળી કે તોફાની વરસાદ કંઈ નડતો જ નથી, પણ માણા ઘણા વીજળીથી કડાકાથી બીએ. વીજળીથી કડાકાથી તો નથી બીતા, પણ ઘણા બિસારા બીએ. એટલે આ શાંતિથી વરહે તો માણા નિરાય. આ વીજળી હોય ને એટલે માણા બારણે ન નીકળે, બીક લાગે. હાલો, આપણી આવે ગા રહોડામાં. એવા આપણી અટાણે બનાવવું છે મગનું શાક ને રોટલી અને ભાત. ને આપણી ચા પાણીનો ટાઈમ થઈ ગયો, એટલે ચા પાણી પીએ લીધા, વરસાદ વરસાવે લીધો ને એવ નીકળ્યો તડકો. અટાણે ધૂમ તડકો નીકળ્યો કે તમે વાત પૂછોમાં, એવો તડકો નીકળ્યો. તો તડકો નીકળે તો એ જ થાય કે વરસાદ હાવ ગો, પણ આઘડી થોડીક વાર થાય ને એટલી વાદળા મંડીએ ઘેરાવા.
હાલો, આપણી જો એ મગનું શાક બને ગયું ને રોટલા બનાવવાના બાકી છે, તો આપણે હાલો રોટલા બનાવી લઈએ. રોટલા બનાવે ને પછી થોડાક ભાત મૂકી દઈએ સગડી માથે. રોટલા કરે ને ભલા હારું રોટલી બે, ભોલાભાઈ હારું બે ત્રણ રોટલી કરવી. ભોલાભાઈને તો ભાત હોય તોય પણ હાલે, એની બહુ રોટલી ઓછી જોઈએ, ભાત વધારે ખાય. તો આપણે આ રોટલા કરે ને રોટલી કરે ને ભાત મૂકી દઈએ. હજે વાગ્યા 11, 11:15 થયા તો આઘણી આપણી રસોઈ બને જાહે. ને હજે તો તડકો ધૂમ, હું તો આઘણીએ જે હું કહેતી હતી કે તડકો ધૂમ છે, જા રહોડામાં આવી તા ઘમ ઘોર વાતાવરણ માંડ્યું થાવા ને એકદમ વરસાદ અંધાર્યો. તો આઘણી જો વરસાદ વરી ગયો, અંધાર્યો એવો તો તા ભૂકા બોલાવી દીધું, એવો વરસાદ અંધાર્યો. કારણ કે ઘડીએ ઘડીએ તડકો નીકળે ને ઘડીએ ઘડીએ વરસાદ વરસે. તો જો હું બનાવેલા રોટલા ને પછી મૂકીએ ભાત. ને આપણી વરસાદ જોઈએ કેવો વરસાદ આવે એ તમને બતાવવા કે કાલે એવો વરસાદ હતો, આજ એવો વરસાદ હવારનો હતો. ને અટાણે તડકો થોડીક વાર નીકળ્યો હતો, વરે પાછું અંધારું થઈ ગયું. તો આગળ પાછો પણ વરસાદ આગળ આવીએ. આપણે રૂટિન કામ તો કરે જ લીધું. ને આ અટાણે સુમાહામાં કઠોળનું શાક મણી ઓછું ભાવે, કઠોળ મણી ન ભાવે કઠોળ, એટલે હું બહુ ઓછું બનાવા. છતાંય શાક તા છે, ગુવાર છે, રીંગણા છે, ટમેટાં છે, ડુંગળી ને બટેટા છે, પણ મણી ઈ થયું કે ના ના, આજ ભોલાને બહુ ભાવે, એના બાપાની મગનું બાપ દીકરાને બહુ ખાય. મગનું શાક હોય તો એને બીજું કંઈ જોઈએ નહીં. મેં કીધું કારક એની પસંદનું આપણે કઠોળ બનાવીએ, એટલે એના સારું થઈને જો મગનું શાક બનાવ્યું. ભાઈ આવ્યો તો બેહવા ઘડીએ, તે એની દવા લેવા આવ્યો હતો વાડીએથી. મેં કીધું ભાઈ દવા આવે ગઈ હતી લે જાતી. જો એ આવ્યો તો એની બનાવી દીધું વરિયાળી શરબત. તો એ પણ જો વરિયાળી શરબત પીને ગોવા ઘડીએ. મેં રૂટીન કામ કર્યું ને પોતાને હંજવાર્યું ને એવું બધું કરી લીધું લુગડાને. ને એ આપણી ઘંટી સાફ કરવાની હતી તો થઈ ગઈ, ખોટકાણી હતી ઘંટી, કાલે હમી કરે ગયા હતી, આજ સાફ કરી લીધી. ને એ જો આપણી બાજરાના રોટલા ઘડે લઈએ તાતા વરસાદ આવે છે એકદમ જોરદારનો. અહીંથી તમે હુહવાટીયું બોલતી આવે વરસાદનો. તો જો હમણાં વરસાદ આવે ને સાલું ઝીણો ઝીણો થયો. આ આપણા રોટલા ને બસ રોટલા થઈ જાય આગળ, એટલે ભોલાભાઈની રોટલી કરી લેવાની છે. તો આપણું મગનું શાક ને મેરભાઈના બાજરાના રોટલા ખાવા હોય તો આવો બધાય. બાકી તો જો મગનું શાક ને આવો એટલે કંઈ મગનું શાક ને રોટલા તો નો જ હોય, બીજું આપણી કંઈક હારી હારી હોય જ. એટલે જો કોઈને ખાવા હોય તો આવો. ને મારી જો આ ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ લાઈક બટન દબાઈજો. રોજે રોજ આપણા રૂટિન વિડીયા હોય પણ જોવાની મજા આવે એટલે એ જોજો બધાય.
તો એ ચાલુ થયો, જેવો અંધાર છે, જો વરહે તો તા ભૂકા કાઢે એવો અંધારો. પણ એ વટાણે ઝીણો ઝીણો ચાલુ થયો ને ફૂલ મેં આવીએ તો એ દેખાડું જોકે તો હારો આવે, રેડા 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 મોટા મોટા આવે, ઝીણો મોટો તો આવતોય ને. ઘડીક વાર માણસ જ્યાં કામ કરવા વળી ગયા ને ખેડૂત હતા વરે હરોવડા આવે, વરે ખેડૂત બિચારા હાથી આકે તો વરે હરોવડા આવે. એટલે જો વરસાદ એ ચાલુ થયો ને હું જો બારણે નીકળી, કપડાં તા અંદર નાખવાના, વરે લેવાના, અંદર નાખવાના, વરે મૂકવાના. એટલે આવી હળિયા પાટીમાં દી આખો વયો જાય મારો. ને ઘર છે મોટું, સાફ સફાઈમાં વયો જાય. જો વરસાદ ઝીણો ઝીણો ચાલુ સારો થયો, જો રેડા પડે ને આ જો વાતાવરણ અંધાર્યું. ગરમીનો ઉકળાટ છે જે વરસાદ તા મેહુલા તા વરહા ભલા વરહવો જોઈએ, 20 ઇંચ એકારી પડવો જોઈએ તો માણસની ગરમી જાય, તો ગરમી જાય નહીં. તો કાં કરવું, ગરમી જ નથી જાતી, માખીયું એટલું માખ્યું માખ્યું, આખો દી સેક્શન બંધ જ રાખવું પડે, કારણ કે માખીયું એટલું થયું ના કઈ વાત જવા દ્યો.